મેયરે તાકીદે બેઠક બોલાવી શહેરમાં ચાલી રહેલા કામો બાબતે માહિતી માંગી વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મેયર પિંકીબેન સોનીએ બેઠક બોલાવી અધિકારીઓ પાસે વડોદરા શહેરમાં અલગ અલગ વિભાગોના કામો બાબતે ચર્ચા કરીને કામો ત્યાં સુધી પહોંચ્યા અને કેવી રીતે કામોમાં ઝડપ લાવી કે તે બાબતે માહિતી માંગી કામો ઝડપથી પૂર્ણ થાય તે માટે સૂચના આપી હતી આ બેઠકમાં મેયર પિંકી સોની સાથે સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી પક્ષના નેતા મનોજ પટેલ મ્યુનિસિપલ કમિશનર દિલીપ અને તમામ વિભાગોના અધિકારીઓ હાજર રહ્યા હતા જેમાં અફોર્ડેબલ હાઉસિંગ વિભાગના મકાનો બાબતે માહિતી મંગાવવામાં આવી હતી અને આવાસ યોજનાના કામ ત્યાં સુધી પહોંચ્યા તે બાબતે ચર્ચા કરવામાં આવી આ સાથે વડોદરા શહેરમાં ચાલી રહેલ તળાવના બ્યુટિફિકેશનની માહિતી આપવામાં આવી હતી જેમાં બે માલિક તળાવની એક તરફની કામગીરી બાકી છે જ્યારે ત્રણ તરફની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે તેવું અધિકારીઓએ જણાવ્યું તો સાથે બકરપુરા તળાવ પંચાણું ટકા તળાવ અને રામના તળાવ પચાસ અને વાસ તળાવ સત્તેર ટકા જેટલી કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે જે તેવી માહિતી અપાઈ છે અને સાથે પૂરજોશમાં ચાલી રહેલ વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરીમાં અત્યારે પંચાવન જેટલી મશીનરી લગાવવામાં આવી છે અને જરૂરિયાત હોય તો વધુ મશીનરી લગાવી વધુમાં વધુ ઝડપે કામ થાય તે માટે જણાવ્યું અને આમ તમામ કામો બાબતે સમીક્ષા કરવામાં આવી હતી આવનારા દિવસોમાં આ તમામ જગ્યાઓ પર તો પદાધિકારીઓ દ્વારા સ્થળ વિઝિટ પણ કરવામાં આવશે અને જલ્દીથી કામ સમયસર પૂર્ણ થાય તે દિશામાં પ્રયત્ન કરવામાં આવશે તેવું તેમના દ્વારા જણાવાયું આજરોજ વિવિધ વિભાગના અધિકારીઓ કમિશનર શ્રી સ્ટેન્ડિંગ સમિતિના શ્રી અને શ્રી આ બધાની ઉપસ્થિતિમાં વિવિધ વિભાગોના અધિકારીઓની સાથે મિટિંગ કરવામાં આવી જેમાં જેમ કે એફોર્ડેબલ હાઉસિંગના અધિકારી હતા તો એમના થ્રુ કયા કયા વિષયો કયા કયા વિસ્તારમાં જે પણ મકાનો બનેલા છે કે આગળ કયામાં રિનોવેશન લઈ રહ્યા છે શું છે એ વિષયની માહિતી લેવાની હતી જે નજીકના આગળની સ્ટેન્ડિંગમાં જે એક વિષય હતો આવાસ યોજનાનો એને લગતી માહિતી અને એની આગળ આપણે શું કરી શકીએ છીએ એ વિષયની ફ્રુટફુલ ચર્ચા કરવા માટે તો સાથે સાથે ફ્યુચરિસ્ટિક વિભાગમાંથી જે પાંચ તળાવોનું કામ અત્યારે ચાલી રહ્યું છે તે તો સાથે સાથે એક ખાસ વાળી સ્મશાનનું રિનોવેશનની કામગીરી ચાલી રહી છે આ કામગીરી કેટલે પહોંચી છે શું છે આગળનું સ્ટેપ આપણું કેવું છે કેવી રીતે શું બીજી લાઇન દોરી આગળની શું છે અને આ જે ખાસ ફરી સ્મશાન છે તો એનું કઈ રીતનું કામગીરી કરી રહ્યા છે તેમાં લગભગ વેમાલીનું જે તળાવ છે ત્રણ બાજુ એનું કામગીરી પૂર્ણ થઈ ગઈ છે એક બાજુ કામગીરી ચાલુ છે તો મકરપુરા તળાવ જે નાઇન્ટી ફાઈવ પર્સન્ટ એનું નું કામગીરી પૂર્ણ થઈ છે એવી રીતે કપુરાઈ નાઇન્ટી પર્સન્ટ છે રામનાથ ફિફ્ટી પર્સન્ટ અને જે વાસ તળાવ છે સેવન્ટી પર્સન્ટ કામગીરી થઈ ગઈ છે આવ અધિકારી દ્વારા સૂચના જે માહિતી આપવામાં આવી છે કારણ કે આગળના સમયમાં જયારે વિઝિટ કરીએ ત્યારે અત્યારે એમની જોડે ચર્ચા કરી અને ક્યાં કામગીરી કેટલે સુધી પહોંચી છે એ માહિતી લેવામાં આવી એમના દ્વારા માહિતી આપવામાં આવી છે આગામી અઠવાડિયામાં વિઝિટ નું પણ આયોજન કરવામાં આવશે જેથી એમના દ્વારા જે આ માહિતી આપવામાં આવી છે ત્યાં પર્સનલી જઈ અને વિઝિટ પાંચ પદાધિકારી અને જે તે વિસ્તારના કાઉન્સીલર છે એમને પણ જાણ કરવામાં આવશે તો સાથે સાથે જે વેલ ટેન પ્લસ ટેન એટલે કુલ વીસ કરોડના રિચાર્જવેલનું આપણે જે બજેટની સભામાં લીધું તો સાથે એ પણ અધિકારીને અને એમની પાસે પણ માહિતી લીધી કે કેવી કામગીરી ચાલી રહી છે શું પ્રોગ્રેસ છે અને આગળ આપણે છસો જેટલા જે વેલ કરવાના છે એમાં કેટલે સુધી પહોંચ્યા છે અને સાથે અમે વિસ્તારિત્રી પ્રોજેક્ટના અધિકારીઓને પણ બોલાયા હતા જેમાં પંચાવન થી વધુ મશીનરી કામગીરી પર લગાડવામાં આવી છે અને લગભગ છ હજાર ક્યુબિક મીટર જેટલી કામગીરી થઈ છે અને હજુ પણ આગળ મશીનરી વધારી અને દસ હજાર ક્યુબિક મીટર સુધીની કામગીરી કરવાનું પ્લાનિંગ છે એની પણ માહિતી લીધી છે તો સાથે સાથે ડ્રેનેજ અને વરસાદી વિભાગના અધિકારીઓ પણ અહીંયા ઉપસ્થિત હતા એમના દ્વારા પણ જે માહિતી હતી કે ભાઈ કયા કઈ જગ્યાએ કઈ કઈ જર્જરીત લાઈનો છે જે પણ ભુવા વાળો વિષય હતો તો એ વિષયને સંલગ્ન કઈ કામગીરી છે કયું કામ આપણે આગળ કરવા જેવું છે શું પ્લાનિંગ કરી રહ્યા છે શું કરી શકાય છે બેટરમેન્ટ માટે એ વિષયની ચર્ચા કરવામાં આવી તો સાથે આપણા જે બે આપણા જે છ બ્રિજ છે આ બ્રિજ ને લગતી પણ કે કેટલી કયા કયા બ્રિજમાં કઈ સુધી કામગીરી શરૂઆત આપણે સૌ જાણીએ છીએ તેમ કે બ્રિજની કામગીરીની હજુ પ્રારંભ કરવામાં આવ્યો છે શરૂઆત થઈ ચુકી છે એમાં વૃંદાવન બ્રિજ છે

કવરઅપ કરી શકીએ એ માટે શું કરવું જોઈએ એ બે એ બાબતની બેઠક કરવામાં આવી તો સાથે સાથે જે પતાપુરા ધનરા વડદલા હરિપુરા ટીમ્બી તળાવ આનું ઇન્ટરલિંકિંગ કરવાનું જે પ્લાનિંગ આપણે જે સભામાં વિષય લીધો હતો પર્ટિક્યુલરલી બજેટની સભામાં તો એના માટે આપણે શું કરી શકીએ આગળ કેવી રીતનું સ્ટેપ લેવું છે અને શું પ્લાનિંગ કરવું છે તો એના માટેની ચર્ચા કરવામાં આવી અને આપણે જે રાયકા દોડકા ફાજલપુર પહોંચ્યા જે છે એમાંથી જે ફાજલપુરનું જરૂરિયાત છે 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 તો શું કરવું કેવી રીતનું ક્યાંક અમારાથી આગળ રજૂઆત કરવાની જરૂર હોય તો તે કરીએ એટલે એ દિશામાં ચર્ચા અધિકારી સાથે કરવામાં આવી નવા સોર્સ ઉભા કરવા હોય વડોદરા શહેર માટે આપણે સૌ જાણીએ છીએ કે દેના તળાવ હોય કે પછી પ્રતાપુરા આજવામાં પણ ડ્રેગિંગ કરીને ઊંડું બનાવી અને વડોદરા શહેરને પાણીનો પુરવઠો જે વડોદરા શહેરમાં પહોંચાડવામાં આવે છે તેમાં આજે જે પણ ડ્રેજિંગની કામગીરી કરીને ઊંડું અને પહોળું કરી અને એની જો ક્ષમતા એની ક્ષમતા વધી શકે તો આપણે વડોદરા શહેરના નાગરિકોને જે પાણીનો પુરવઠો પ્રોવાઈડ કરવાનો છે એના માટે એટલે કે નવા સોર્સ માટે આપણે શું કરી શકીએ છીએ આ બે તો આપણે પ્લાનિંગ લીધા જ છે આડવા સરોવર ને પ્રતાપપુરા અને એક નવું દેણા જે સૂર્યા નદીના કિનારે આપણે હમણાં જ એનું ખાતમુહૂર્ત કરીને કામગીરીનો પ્રારંભ કર્યો છે અને ઘણું બધું કામ એમાં એમાં છે પ્રગતિ હેઠળ છે એ કામ તો સાથે સાથે અનગઢ પાસે આપણે વિચારી શકીએ એ બધા વિષયોનું અલગ અલગ બધા જ અધિકારીઓને બોલાવી અને એમની સાથે ચર્ચા વિચારણા કરી અને દરેકે દરેક વિભાગમાં કયા એક્સ્ટ્રા એફર્ટસ મુકવા જોઈએ ક્યાં રજૂઆત કરવાની જરૂર છે ક્યાં સરકાર શ્રીમાં આપને ધ્યાન દોરવાની જરૂર છે તો એ બધું એમની પાસેથી ને માહિતી માંગવામાં આવી અને એના માટે આજે આ મીટિંગ બોલાવવામાં આવેલ હતી